જામનગર બેઠકના કોંગ્રેસ ઉમેદવાર J.P.Marviyaએ કર્યો જીતનો દાવો. કેટલા મતોની લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને શું છે તેની પાછળનું કારણ, આવો જાણીએ J.P.Marviya પાસેથી.
જામનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર J.P.Marviya સાથે વાત કરીએ. જેપી, હવે ચોથી તારીખે મતગણતરી થશે, કેવી આશા છે કે ઈવીએમમાંથી કઈ પ્રકારના વોટ નીકળે?
100% આપણે પૂરેપૂરી આશા છે. પ્રજા જે ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો ત્રાહિમામ થઈ ગઈ છે. આજે જનતા પરેશાન થઈ ગઈ છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારીના અનેક પ્રશ્નો છે, જેથી કરીને જનતા હવે જાગૃત થઈ ગઈ છે અને જનતા આજ ફરે કોંગ્રેસને સ્વીકાર્યું છે. લોકોનો ગામો ગામથી અને શહેરોમાં જેવો પ્રતિસાદ મળી રહ્યો છે કે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આજ ફરે જામનગરની બેઠક અમારા કોંગ્રેસના ફાળે છે.
કેટલીક લીડ મળે એવું લાગે?
અમને ઓછામાં ઓછા 50થી 70 હજારની લીડથી 100% ચૂંટાય છે.
આજે લીડ મળે એવો વિશ્વાસ તમને છે, એની પાછળના કારણો, પરિબળો શું માનો છો?
એના કારણો મેં વાત કરી એમ કે ઘણા સમયથી ભાજપનું શાસન છે તો પ્રજા જ કંટાળી ગઈ છે, કારણ કે આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી અનેક મુદ્દાઓ છે. આજે પેટ્રોલ ડીઝલનો એટલું મોંઘું થઈ ગયું છે, ગેસનો બાટલો, જે સ્ત્રીઓ અત્યારે જે રાંધવાની વાત કરી હતી, 400 રૂપિયાનો બાટલો તો કોંગ્રેસના સમયમાં 50 રૂપિયા વધાર્યો હતો, રાડ રાડથી પડ્યા, આજે 1150 રૂપિયા છે. આવા અનેક પ્રકારના મુદ્દાઓ છે. રોડ રસ્તાઓના પ્રશ્નો છે, ભૂગર્ભ ગટરોના પ્રશ્નો છે.
છેલ્લો સવાલ, આજે ક્ષત્રિય આંદોલન થયું એની અસર જામનગર બેઠક ઉપર કેટલી જોવા મળે?
100% ક્ષત્રિય આંદોલનનો પણ અમને લાભ મળશે અને ક્ષત્રિય આંદોલન સાથે સાથે તમામ વર્ગના લોકોનો પણ પૂરેપૂરો લાભ છે. જ્યારે આજે વાત કરીએ તો જે આ ટિપ્પણી કરી છે ભાજપના નેતાએ તો ખરેખર ગેરવ્યાજબી છે, જેનાથી પ્રજા ક્ષત્રિય સમાજ પણ નારાજ થઈ જાય. તો 100% આજે અમારી ઉપર વિશ્વાસ મૂકે છે.